નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ માંગરોળની, તો માંગરોળ યુવતીની આત્મહત્યા પાછળ દોષિત સામે પગલાં લેવા મામલતદાર અને ડીવાયએસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગોંડલ એસટી ડેપોમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતી યુવતીએ આત્મહત્યા કરવા મજબૂત કરનાર યુવાન માંગરોળ ડેપોમાં ફરજ બજાવતો પંજવણી કરતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યો હતો. જ્યારે હાલ તો સરકાર દ્વારા મહિલાઓને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, ત્યારે વહેલી તકે આ દીકરીને ન્યાય મળે તે માટે માંગરોળ કોળી સમાજ અને અલગ અલગ સંગઠનો અને પૂર્વ ઉર્જા મંત્રી ચંદ્રિકાબેન ચુડાસમા દ્વારા રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આવેદન એ કારણે આપ્યું છે કે અમારી દીકરી અલ્પા માલમ છે જગદીશભાઈ, તેની દીકરીએ સુસાઇડ કર્યું, એના કારણ છે રવજી પરમાર દિવાસાનો રહેવાસી છે. એ વારંવાર ધમકી આપતો, મેસેજ કરતો, બધો રેકોર્ડિંગ કરતા. વારંવાર છોકરી કહેતી કે તમે મને છોડી દો, મને છોડી દો, પણ એ છોકરા વારંવાર એને હેરાન કરતો હતો. એના હિસાબે આ છોકરીએ સુસાઇડ કર્યું.